<laughs> લાઈક રાહુલભાઈ નમસ્કાર. આંગળી ઊંચી કરે છે. રાહુલ ત્રિપાઠી છે મિત્રો.
આ શોટ.
નમસ્કાર મિત્રો, હું છું વીકે બારિયા ફ્રોમ દેખો બારે. નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે નીલુ ઉત્તરાયણ પર આપણે ત્યાં આવ્યો હતો, તે આજે ફ્રી છીએ નહીં નીલુ?
હવ.
અને પતંગો ચગતી નથી, પણ આજે એક જગ્યાએ જઈએ છે મેચ દેખવા. કડજે લાઈવ ચાલે છે, વિજય હજારે ટ્રોફી કરીને છે એક, વિદર્ભ અને મહારાષ્ટ્ર વચ્ચે.
મહારાષ્ટ્ર છે.
હા, દેખી શકો છો. બસ આ લાઈવ અત્યારે આ મોબાઈલમાં દેખીએ છે, પણ લાઈવ દેખવા માટે જઈએ છીએ બરોડા ક્રિકેટ સ્ટેડિયમ કોટંબીમાં.
કોટંબી.
હવે જઈએ તો ખરા ત્યાં, પછી ખબર પડે કે કેટલી ટિકિટ છે અને જવા દે છે કે નથી દેતા તે, તો તમને બી બતાવશું. કન્ટિન્યુ રહેજો બ્લોગ. મિત્રો, એટીએમમાંથી પૈસા ઉપાડ્યા, હવે ખબર નહીં ત્યાં તો ફ્રી ઓફ છે, પણ કદાચ હોઈ શકે ટિકિટ એટલે પૈસા લઈ લીધા. પેટ્રોલ પુરાવી ડાયરેક્ટ કદાચ હાઈવે પરથી નીકળી જશું અથવા તો અહીં વાઘોડિયા બાજુથી. કોટંબીમાં જઈને મળીએ તમને. તમારે કન્ટિન્યુ રહેવાનું છે. બાકી આપણે મેદાન વ્લોગ બનાવવાનો કારણો વિચારતો હતો, પણ આજે મોકો મળ્યો છે તો બનાવી લઉં. ડાયરેક્ટ કોટંબી સ્ટેડિયમમાં જઈને મળશું. આપણા આ ક્રિકેટ સ્ટેડિયમ બાજુ કયો રસ્તો એવું છે ને? મિત્રો, ફરી ફરી થાકી જા, બધામાં કંપનીઓમાં ભરાઈ ગયેલા, ટેટવાય ટેટવાય થાકી જા, ખબર નહીં રસ્તાનું. હવે કંઈક વ્યવસ્થિત રસ્તે આયા એવું લાગે છે. હા,
સ્ટેડિયમ બી જોવાય છે.
પાર્કિંગ.
મિત્રો, કોટંબી ક્રિકેટ સ્ટેડિયમનું પાર્કિંગ છે. હવે ખબર નહીં ફ્રી ઓફ છે શું છે, ફ્રી ઓફ જ છે. હવે જઈએ ફટાફટ, ટિકિટ છે કે નથી હું ખબર. આવો વ્યૂ છે બહારનો. નીલીઓને હવે ફટફટ જઈએ છે. આ પેલા એક બીજા બે બે ત્રણ ભાઈબંધો આવ્યા, એ બી ફટફટ જાય છે. 15 જ ઓવર બાકી છે. નહીં નીલું, પોતરી પતી ગઈ ને?
15 15 15 પોતે.
કોણ રમે છે?
કરુણ નાયર અને પેલો શું નામ છે, ધ્રુવ સર્વે કેવું નામ છે.
એવું કંઈક છે. મિત્રો, ફ્રી ઓફ છે, ટિકિટ બિકિટ કશું નથી. સ્ટેડિયમ પ્રેક્ટિસ ગ્રાઉન્ડ છે. પ્રેક્ટિસ કરે છે. આ કોણ છે કંઈ ખબર નહીં, પ્લેયરો છે બધા. બહારથી આવો વ્યૂ છે કંઈક. નજીકથી તો મિત્રો ભયંકર મોટું લાગેલા. નહીં નીલુ,
આવો યાર, એક નંબર.
ઘણું મોટું લ્યા. હા ના થાંભલા અક્કલની કોમ કરે એટલા મોટા. નહીં નહીં લ્યા.
આવો યાર,
ગેટ કઈ બાજુ છે લા? હા નીલુ, જવા માટે અહીંયાથી જવાશે એવું લાગે છે. આ દેખો. આ
પહેલી વાર આવ્યો છે.
પહેલી વાર આયેલા. વ્યૂ બતાવું તમને છેક અંદરનો. મિત્રો, અમે નીલુને એમ એક વિજય હજારે ટ્રોફી કરીને છે એ દેખવા માટે આવ્યા છીએ. અહીંયાથી તો કંઈ ખબર જ નહીં પડતી કે સ્કોરબોર્ડ બી કઈ બાજુ છે, કોઈ આઈડિયા જ નહીં આવતી. લાઈવ દેખવું પડે છે પછી. દેખો મિત્રો, બાકી બધા હે મિત્રો ઉપર બેઠેલા હતા, હવે થોડા નીચે ઉતર્યા. બધી જગ્યાનો આનંદ લઈએ ને થોડો. સ્ટેડિયમ તો બાકી બહુ જબરજસ્ત બનાવ્યું છે. વ્યૂ છે. અહીંયા બેસું છે.
બે બે.
રાહુલભાઈ નમસ્કાર.
આંગળી ઊંચી કરે છે. રાહુલ ત્રિપાઠી છે મિત્રો. ડિસ્ટર્બ નહીં કરવું આપણે વધારે, ગેમ ચાલુ છે એટલે. અમારે નીલુ બેઠો. કેવો નીલુ, મજા આવે છે?
મજા આવે, એક નંબર.
હે, ઘરના આંગણે આવો સ્ટેડિયમ હોય તો પછી ફાયદો ઉઠાવવાનો. શું કેવું મિત્ર, હે ને?
બરાબર. હા,
બાકી સ્ટેડિયમ બનાવ્યું છે મસ્ત, હા, જોરદાર.
આઈપીએલ પણ રમાવે.
આ આઈપીએલ માટે આપણે રેડી છીએ.
હમ.
આ શોટ, વેલ શોટ.
First over
356, ત્રણ વિકેટ પડી ત્યાં.
wicket score કેટલો?
scoreboard 356, ત્રણ વિકેટ.
356, 3 વિકેટ, 49 ઓવર.
આ મુકેશ ચૌધરી,
મુકેશ ચૌધરી ચેન્નઈનો ને?
CSK player. હા, મુકેશ ચૌધરી છે.
મિત્રો, આ વિજય હજારે ટ્રોફીની સેમીફાઇનલ રમાય છે મહારાષ્ટ્ર અને વિદર્ભ વચ્ચે, હે ને બરાબર? અને મિત્રો, 2008ની મેં આપણે ઓસ્ટ્રેલિયા અને ઇન્ડિયાની મેચ દેખેલી, જે ટાઈમે તંબુ બાંધીને મતલબ ટૂંકમાં આપણે દેખતા હતા. તો એની જગ્યાએ અત્યારે આટલું મસ્ત એવું બરોડાને બેસ્ટ ક્રિકેટ સ્ટેડિયમ મળ્યું છે.
હા, શોટ શોટ
હા, દેખો, જોરદાર. અને બરોડાની જે પબ્લિક છે એ મજા લઈ શકે છે જોરદાર.
shot shot shot.
તો આપણે એક ભાગ્યશાળી કહેવાય કે આ શહેરની અંદર આપણને આવું સ્ટેડિયમ મળ્યું.
Well batting. Inning પૂરી થઈ ગઈ, ઇનિંગ પૂરી.
મિત્રો, એક ઇનિંગ પતી ગઈ છે અને સેકન્ડ ઇનિંગ ચાલુ થશે, પણ હજુ બધા ખાવા ગયા છે પ્લેયરો, એટલે અડધો કલાક જેવો લેશે. ત્યાં સુધી બધા પ્લેયરો પ્રેક્ટિસ કરે છે. મિત્રો, બતાવું તમને, અરે એને ફોકસ કરું. હા, આપણે વિદર્ભ ટીમ મહારાષ્ટ્રની હમણાં બેટિંગ આવશે, ઋતુરાજ ગાયકવાડ રમવા માટે આવશે. એ ટાઈમે આપણે એમની બેટિંગ દેખીને પછી અહીંયાથી નીકળી જશું.
સીએસકે ના પ્લેયર, સીએસકે ના પ્લેયર.
બાકી મિત્રો, બરોડા ક્રિકેટ એસોસિએશને બાકી ખર્ચો કર્યો છે, બનાવ્યું છે સ્ટેડિયમમાં જોરદાર. બરોડાને એક ભેટ આપી છે સ્ટેડિયમની. અત્યારે પબ્લિક મસ્ત એવી આવીને બેસે છે અને ક્રિકેટનો આનંદ લે છે, મજા આવે છે. અને ફ્રી ઓફ કોસ્ટ, કશું છે નહીં ચાર્જિસ અહીંયા એક રૂપિયો બી, એટલે બધા છોકરા આવે છે.
પરમ દિવસ ફાઇનલ છે, પરમ દિવસ.
દેખો, હા, સેકન્ડ ઇનિંગ ચાલુ થઈ ગઈ છે. 300 ને કેટલાનું ટાર્ગેટ આલ્યું નીલું?
380, 81 કરવાનું.
81 કરવાના, 380નું ટાર્ગેટ આપ્યું છે. સેકન્ડ ઇનિંગ ચાલુ થઈ ગઈ, 7 રન છે, બરાબર, એક ઓવર પતી. હા, લાઇટ બી ચાલુ થઈ ગઈ છે. હા, કે અંધારું પડી ગયું, સૂર્યનારાયણ થમી ગયા છે.
મજા આવે છે એકદમ, ટાઈમ પાસ મસ્ત થાય છે, સમય સટ સટ નીકળે છે. દેખો મિત્રો, ખુરશીઓ આ ટાઈપની છે અને બતાવવું પડશે મારે, પ્લાસ્ટિકની જ છે. હા, તો મજબૂત છે, પણ આ ખબર નહીં આગળ સમય જતા કેવી દશા થાય છે આની તે. બાકી એમ ઉપરથી
આ બાજુ
એટલે કેટલા ભાઈ
ઇધર
બહુ તો માંગજે
બોલાવો. હા,
ભૈયા, ઇધર रहेंगे क्या?
નહીં હાલ, હવે હવે મને
હે, હાલ ચાલ ચાલ ચાલ, બોલ બોલ.
ઇધર ઇધર ઇધર. ઓ, thank you.
Like catch નહીં આવ્યો ને યાર.
હા,
Thank you. બધાને પાણી આપે છે મિત્રો, જે વધ્યું છે ને.
થોડા તારીખે ફાઇનલ છે.
મિત્રો, 151 રન થયા છે 29 ઓવરમાં. હે નીલુ, 100. અને આ બાજુ સ્ક્રીન છે, આની મેં દેખાય છે. અને હવે અમે ઘેર જઈએ, કેમ કે મેચ તો 10-11 વાગ્યા સુધી નહીં પતે. બાકી આવું હતું સ્ટેડિયમ મિત્રો. હા, જોરદાર વ્યૂ છે. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. અને મજા આવી અહીંયા રહીને દેખવાની બી બહુ મજા આવી. દેખશો અમે લાસ્ટ બોલ દેખી લઈએ, એક બોલ. ચલો જલ્દી જલ્દી, કમોન ફાસ્ટ. એ 4 રન, લાસ્ટ બોલે બી ચોક્કો માર્યો. આવું છે અંદરનો વ્યૂ.
ત્યાં સીડી હતી, અહીંયાથી ગેટ.
હા મિત્રો, હજુ કેટલી 20 ઓવર બાકી છે કે નીલું?
હા, 30 થઈ છે.
હજુ 30 થઈ, 30 ઓવર થઈ છે, 20 બાકી અને રન હજુ કેટલા જોઈએ?
100 કેટલા 170 80 જેવા થાય, એટલે 200 ને જોઈએ છે.
કમસે કમ 200 ઉપર જોઈએ છે. પણ અમે હવે ઘેર જઈને દેખશો.
20 ઓવર.
ખાવાનું બની ગયું છે, પણ મજા છે, ઘરની નજીક છે સ્ટેડિયમ એટલે ફ્રી ઓફ છે.
લુક બતાવી દે, સ્ટેડિયમ લુક બતાવી દે.
બહારથી વ્યૂ છે આવો નાઇટ વ્યૂ,
થોડો આગળ જઈને બતાવશો.
મજા આવે છે. પબ્લિક આવે છે દેખવા, બધા ટાઈમ પાસ કરવા માટે.
રસ્તો હાઈવે થી એક આવે,
મિત્રો, બહારથી વ્યૂ છે સ્ટેડિયમનો, આ ટાઈપનો કંઈક.
આગળ જઈને
ભયંકર. હા, પાર્કિંગ છે આ બાજુ, પ્રેક્ટિસ ગ્રાઉન્ડ છે આ બાજુ.
સ્ટેડિયમ તો પણ જોરદાર છે ને.
બહુ લાઇટિંગ કરી છે ખતરનાક. મિત્રો, આવો છે બહારનો વ્યૂ. વાવ, જોરદાર સ્ટેડિયમ. અંદર મેચ ચાલુ જ છે. તો I hope કે વિડીયો ગમ્યો હશે મિત્રો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને આવતા નવા વ્લોગમાં જલ્દી મળશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.